Botad શહેરની જનતાને પ્રસંગોની યાદગાર ઉજવણી કરવા માટે હવે એસ વિલા. અદ્યતન સુવિધાઓથી સભર 5000 કરતાં વધુ વ્યક્તિઓનો સમાવેશ કરતું એસ વિલા. Botad શહેરથી ફક્ત 5 કિલોમીટરના અંતરે મિલિટરી રોડ પર આવેલ એસ વિલા કે ત્યાં સીસીટીવી કેમેરાથી સજ્જ સ્વિમિંગ પુલ, વિશાળ જગ્યા, bedroom, hall, kitchen, security guard જેવી અદ્યતન સુવિધાની સાથે એસ વિલા. આપને ત્યાં આવતા લગ્ન પ્રસંગ, બર્થડે પાર્ટી, મીટિંગ વગેરે માટે ફક્ત રૂપિયા 11,000ના ભાડાથી આપવામાં આવશે, જ્યાં 5000થી પણ વધારે વ્યક્તિઓ માટે રહેવાની તમામ સુવિધા. તો આજે જ કોન્ટેક્ટ કરો ફિરોજભાઈ, 9824935266, 9904589266.
સરફરોઝ ફિલ્મનું પાત્ર, એસીપી રાઠોડનું જે પાત્ર છે તે સૌને યાદ હશે. બસ એ જ પાત્ર જોઈને નક્કી કર્યું કે બસ એકવાર પોલીસ અધિકારી બનવું છે અને હાલ આઈપીએસ કિશોર બરોડિયા જે છે તે આપણી સાથે જોડાય છે. આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું. નમસ્કાર, હું રઘુવીર મકવાણા અને મારી સાથે છે Botad જિલ્લા પોલીસ વડા કિશોર બરોડિયા સાહેબ. સરજી, આપે Botad જિલ્લામાં આવ્યા ગત 2023, એટલે કે 2023ના એક વર્ષમાં કેવા કેવા પ્રકારની કામગીરી છે તે બાબતે થોડી વાતચીત કરીશું. પણ મારો પ્રથમ પ્રશ્ન જ એ છે સાહેબ કે 2023માં કેટલા મર્ડર થયા અને કેટલા ડિટેક્ટ થયા?
Botad જિલ્લામાં હું 2022ની અંદર હાજર થયો અને આમ ક્રાઇમની દ્રષ્ટિએ જોઈએ તો Botad જિલ્લામાં 2023ના વર્ષમાં ટોટલ ખૂનના 16 ગુના નોંધાયા હતા અને Botad જિલ્લા પોલીસ, એલસીબી, એસઓજી તમામ ટીમો દ્વારા એમાંથી 15 ગુનાઓ શોધી કાઢવામાં આવેલા. એક મર્ડરનો ગુનો છે કાનિયાડનો, એ અનડિટેક્ટ છે ને એમાં પણ અમારા હાલ સંપૂર્ણ પ્રયત્નો ચાલુ જ છે શોધવા માટે.
સરજી, બીજો પ્રશ્ન મારો એ છે કે 2023માં એવી કોઈ ચર્ચાસ્પદ ઘટના?
2023ના વર્ષની વાત કરીએ તો 2023ના વર્ષની શરૂઆતમાં જ બોટાદમાં એક અઘટિત ઘટના બનેલી. એક બાળકી ઉપર રેપ વિથ મર્ડરનો બનાવ બનેલો અને અમે એ જ સમયે એ જ દિવસે Botad જિલ્લા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવેલી. વધુમાં Botad જિલ્લા પોલીસની ટીમ દ્વારા આ જે કેસ છે એની તાત્કાલિક વહેલી તકે તપાસ પૂર્ણ કરી અને સમય મર્યાદામાં ચાર્જશીટ કરી અને એ કેસનું પ્રોસિક્યુશન ઝડપથી ચાલે, કેસ માટે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય એ માટે અમે પૂરતા પ્રયત્નો કરેલા અને અમે નક્કી કરેલું હોય જેથી 2023નું વર્ષ પૂરું થાય એ પહેલાં જ આ કેસનો ચુકાદો નામદાર કોર્ટ દ્વારા આપવામાં આવેલો અને એ ચુકાદાની અંદર આરોપીને આજીવન કેદની સજા અને ભોગ બનનારના જે વારસદારો છે એમને રૂપિયા 10 લાખ વળતર ચૂકવવાનો હુકમ થયેલો.
સાહેબ, Botad જિલ્લાની જો વાત કરીએ તો જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા કેવા કેવા પ્રકારની કામગીરી હાલ શરૂ છે?
છેલ્લા વર્ષમાં જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાની અંદર જે કંઈ પણ ગુનાઓ બને છે એને નિયંત્રણમાં લાવવા અને શોધવા માટે જિલ્લા પોલીસની વિવિધ ટીમો દ્વારા અલગ અલગ પ્રકારના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. એમાં બંને પ્રકારના પ્રયત્નો છે કે લોકોની અંદર ગુનાખોરી અંગે અથવા તો ગુના અટકાવવા માટે જે કંઈ પણ અવેરનેસ ક્રિએટ કરવી, વધુમાં ગુનો બની ગયા પછી એનો તાત્કાલિક શોધવામાં આવે એ માટેના અમે બધા પ્રયત્નો કરીએ છીએ. તમને વિગતે વાત કરું તો માની લો કે ટ્રાફિકનો પ્રશ્ન છે તો જિલ્લાની ટ્રાફિક શાખા દ્વારા લોકો ટ્રાફિકના નિયમો અને જે કંઈ પણ રૂલ્સ છે એનાથી અવેર થાય એ માટે સમાજનો તમામ વર્ગ, એમાં બાળકથી માંડી અને વડીલો સુધીના, એ અવેર થાય એ માટે પૂરતા પ્રયત્નો કરીએ છીએ. અલગ અલગ પ્રકારની ડ્રાઈવ ચલાવીએ છીએ, તેમજ ટ્રાફિકના નિયમોનો જે ભંગ કરે છે એના માટે શિક્ષાત્મક કાર્યવાહી પણ કરીએ છીએ. અને તમને ખ્યાલ હશે તો Botad જિલ્લાની અંદર જિલ્લા પોલીસ દ્વારા સ્ક્રીનો મૂકવામાં આવેલી છે, એલઈડી સ્ક્રીન. તો એ સ્ક્રીનો પર પણ અમે ટ્રાફિકની અવેરનેસના સતત કેમ્પેન ચલાવીએ લોકોની જાગૃતિ માટે. એ સાયબર ક્રાઇમ હોય કે મહિલા સુરક્ષા હોય એને લગતા પણ કેમ્પેન ચલાવીએ છીએ. વિશેષમાં જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે એમનો પણ ઉત્સાહ જળવાઈ રહે એટલા માટે એ અમારા ચેકિંગ દરમિયાન કોઈ ધ્યાન પર આવે તો એમનો ફોટોગ્રાફ અને વિગત પણ અમે આ સ્ક્રીન ઉપર ચલાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
વિશેષમાં સર, Botad જિલ્લાની જો વાત કરીએ તો સિનિયર સિટીઝન માટે કેવા પ્રકારની સુવિધા, કામગીરી?
જી, Botad જિલ્લામાં મારા આવ્યા પહેલાંથી આ એક પ્રોજેક્ટ ચાલુ છે, દાદા દાદીના દોસ્ત કરીને. એ પ્રોજેક્ટની અંદર જિલ્લાની અંદર એકલા રહેતા 100 જેટલા સિનિયર સિટીઝનને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને અલગ અલગ દાતાઓ પાસેથી જિલ્લા પોલીસ દ્વારા એમના માટે જરૂરી રાશન કીટ છે અથવા એમને જરૂરિયાતની કોઈ પણ વસ્તુ, એમાં દવા પણ આવી ગઈ, પછી એમને mulakat કરવામાં આવે છે. એ જ રીતે અમે કલેક્ટર ઓફિસ સાથે સંપર્ક કરી અને બીજા જે કંઈ પણ જિલ્લાની અંદર સિનિયર સિટીઝન્સ છે કે જેમને આવી વસ્તુઓની જરૂર નથી, પણ તેમ છતાં પોલીસ દ્વારા સમયાંતરે એમની જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા mulakat કરવામાં આવે છે. એમના કંઈ પ્રશ્નો હોય તેમને સાંભળવામાં આવે છે, એમને જે કંઈ પણ મદદની જરૂર હોય એ પૂરી પાડવામાં આવે.
સર, મારો છેલ્લો પ્રશ્ન, 2023માં એવું કોઈ સંવેદનશીલ કાર્ય જે થયું હોય?
2023ના વર્ષમાં મેં અગાઉ કીધું એમ ટ્રાફિકને લગતા પ્લસ બાળકોની અંદર પણ અમે અવેરનેસ, આપણે સાવ નાના બાળકથી વાત કરીએ તો એની અંદર જે પહેલા ધોરણથી લઈને ચોથા ધોરણ સુધીના બાળકો હોય તો એને ગુડ ટચ બેડ ટચની તાલીમ અથવા તો અવેરનેસ માટે અમારી સી ટીમ જાય છે. પછી એની આગળ માની લો કે ચોથા ધોરણથી લઈને આઠમા ધોરણ સુધીના કે નવમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ છે, એના માટે અમે લોકો પોલીસ સ્ટેશનની, SP કચેરીની mulakat, પછી પોલીસની કામગીરી અથવા તો પ્રવર્તમાન જે કંઈ પણ નિયમો કાયદા છે એનાથી પોલીસની કામગીરીથી વાકેફ કરવા પ્રયત્નો કરીએ છીએ. પછી ધોરણ 8-9માં સ્ટુડન્ટ પોલીસ કેડેટ કરીને એક ગુજરાત પોલીસનો પ્રોજેક્ટ ચાલે છે, તો એમને પણ આવી આઉટડોર ઇન્ડોર તાલીમ આપવામાં આવે છે. વધુમાં અમારા જે કંઈ પણ પ્રોજેક્ટ છે સુરક્ષા સેતુ સોસાયટી હેઠળના, એની અંદર આ લોકોને ઇન્વોલ્વ કરવામાં આવે છે. એટલે જિલ્લા પોલીસ દ્વારા એકંદરે સમાજના દરેક વર્ગને સાંકળી અને એ લોકો સુરક્ષાને લઈ અથવા તો ગુનાખોરીને લઈને કેટલા વધુમાં વધુ અવેર બને, પોલીસની કામગીરીથી વાકેફ થાય, પોલીસને મદદરૂપ થાય એ માટે પણ પ્રયત્નો કરીએ છીએ. લાસ્ટ યરની વાત કરું તો અમે 2023માં 2022ના જે ગુનાઓ હતા આપણા જિલ્લાના, એમાં બધા ગામડાઓનું વર્ગીકરણ કર્યું હતું અને જે ગામડાઓમાં ગુનાઓનું પ્રમાણ ઓછું છે અથવા તો બિલકુલ નથી એના સરપંચશ્રીઓને અમે અહીંયા બોલાયા હતા. મારા તમામ થાણા અધિકારી અને પોલીસ અધિકારીઓ સાથે એમણે ચર્ચા કરી કે એમના ગામમાં ગુનાઓનું પ્રમાણ કઈ રીતે ઓછું રહે છે અથવા તો જિલ્લાની શાંતિ માટે એ લોકો ભાગીદાર છે એવો એમને અમે અહેસાસ કરાવવા પ્રયત્ન કર્યો હતો અને એમની પાસેથી પણ જાણવા પ્રયત્ન કર્યો હતો કે આપણે જિલ્લાની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ વધારે સારી કઈ રીતે કરી શકીએ.
સર, Botad જિલ્લાના લોકોને એક SP તરીકે શું અપીલ કરવા માંગો છો?
Botad જિલ્લાના પ્રજાજનોને આપના માધ્યમથી અમારી એક જ વિનંતી છે કે હાલના જે પ્રવર્તમાન ગુનાઓ છે, આપણે છેલ્લી વાત કરીએ તો સાયબર ક્રાઇમના ઘણા બધા એવા બનાવો બનતા હોય છે કે લોકો આર્થિક આવા કૌભાંડો ચાલતા હોય એમાં સહેલાઈથી ફસાઈ જાય છે. અમારા લોકો દ્વારા પ્રયત્નો કરવામાં આવે જ છે, પણ એમને કોઈ પણ જગ્યાએ આવી શંકા પડે અથવા તો ડાઉટ જણાય તો આપણા જિલ્લામાં સાયબર પોલીસ સ્ટેશન કાર્યરત કરવામાં આવ્યું છે, અમારો સંપર્ક કરે અને કંઈ પણ એમને મુશ્કેલી હોય તો તુરંત જ જાણ કરે. એ જ રીતે ટ્રાફિકનો જે વિષય છે, ટાઉનની અંદર વાહનો સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે અને ટ્રાફિક મેનેજમેન્ટમાં જો લોકોનો સહકાર પૂરેપૂરો હશે તો અમે વધારે સારી રીતે કામ કરી શકીશું. અને મિલકત સંબંધી બનાવો છે, શરીર સંબંધી બનાવો છે, આવી દરેક બાબતમાં લોકો જાગૃત રહે અને જે કોઈ પણ જગ્યાએ જિલ્લા પોલીસની જરૂર એમને જણાય તો અમે અમારા પોલીસ સ્ટેશનના પણ મોબાઈલ નંબરો ડીજીપી કચેરી તરફથી હવે પરમનન્ટ ફાળવી દેવામાં આવ્યા છે અને સોશિયલ મીડિયામાં અમે ડિક્લેર પણ કરેલા છે. તો એ થાણા અધિકારીનો અથવા પોલીસ સ્ટેશનનો સીધો સંપર્ક કરે, જેથી કરીને અમે એમને તરત મદદરૂપ થઈ શકીએ.
આભાર સાહેબ, આપે અમને સમય આપ્યો. તો આ હતા Botad જિલ્લા પોલીસ વડા શ્રી કિશોર બરોડિયા સાહેબ અને તેઓ દ્વારા જે પ્રમાણે જણાવવામાં આવ્યું ને આપણે જે વાત કરી કે વર્ષ 2023માં કેવા પ્રકારની ઘટનાઓ બની હતી, કેટલા ગુના ડિટેક્ટ થયા છે અને ખાસ લોકોને પણ અપીલ કરવામાં આવી છે SP સાહેબ દ્વારા કે કોઈ પણ પ્રકારની કોઈ આવા ઘટનાઓ બનતી હોય તો જે તે વિસ્તારના પોલિટિશિયનો પણ સંપર્ક કરી શકે છે. રઘુ.